સુરત જિલ્લા ગ્રામ્ય એલસીબીની ટીમે વિદેશી દારૂનું એક ગોડાઉન જ શોધી કાઢ્યું છે. 9 લાખથી વધુનો મુદ્દામાલ આ ગોડાઉનમાંથી જિલ્લા એલસીબીની ટીમ દ્વારા કબજે લેવામાં આવ્યો છે અને અહીં દારૂનો મુદ્દામાલ રાખનાર ઇસમોને વોન્ટેડ જાહેર કરાયા છે. કામરેજ તાલુકાના નવી પારડી ગામની હદમાં ગોવર્ધન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવી રાખવા માટે એક ગોડાઉન જે રાખવામાં આવ્યું હતું તેને સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીની ટીમ દ્વારા શોધી કાઢવામાં આવ્યું છે અને આ ગોડાઉનમાંથી 9 લાખથી વધુનો દારૂનો મુદ્દામાલ કબજે કરાયો છે. સાથે જ બે ઇસમોને વોન્ટેડ જાહેર કરાયા છે.